SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. પરશોત્તમ રૂપાલાને માફ કરી દીધા તેવું પદ્મિનીબા વાળાના નિવેદન બાદ ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય મહિલા મંત્રી પ્રજ્ઞાબા ઝાલા, ગીતાબા અને ગુજરાત પ્રદેશ કરણી સેનાના પ્રમુખ યશરાજસિંહ ગોહિલે વળતો જવાબ આપતા કહ્યું કે રૂપાલાને માફ કરી દેવું એ પદ્મિનીબા વાળાનું પર્સનલ નિવેદન હોઈ શકે, પરંતુ ક્ષત્રિય સમાજે રૂપાલાને ક્યારેય માફ કર્યા નથી અને ક્યારેય કરશે પણ નહીં. આ લોકસભા ચૂંટણીમાં જો રૂપાલા હારી જશે તો અમારું આંદોલન સમેટાઈ જશે, પરંતુ જો રૂપાલા જીતી જશે તો અમે આવનારા સમયમાં દિલ્હી જંતર મંતર ઉપર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
જય માતાજી. મારું નામ પ્રજ્ઞાબા ઝાલા છે અને હું કરણી સેનામાં રાષ્ટ્રીય મંત્રી છું. હવે આપ જે પૂછી રહ્યા છો તો આંદોલનને વિરામ કોઈ પણ હિસાબે આપવામાં આવશે જ નહીં. હવે એક બે જણા જે કહે છે કે ભાઈ વિરામ આપવામાં આવ્યો છે કે ભાઈ અમે રૂપાલાને માફી આપી દીધી છે, તો રૂપાલાને માફી આપવા માટે કોઈ એક જણું નથી. સમાજ આખો જે છે એ આખો સમાજ નિર્ણય કરશે ને અત્યારે સમાજ આખો આંદોલન કરી રહ્યું છે, તો એક જણ કોણ છે જે માફી આપવા અને એને હક શું છે માફી આપવાનો? તો રૂપાલાને માફી કોઈ પણ હિસાબે મળશે નહીં અને જ્યાં સુધી રૂપાલાને અમે ઘરમાં બેસાડી નથી દેતા, રાજકારણમાંથી એ નીકળી નથી જતા, ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ જ રહેશે. અને કોઈ પણ એક વ્યક્તિ કોઈ પણ હશે, ચાહે એ હમણાં જેને વાત કરી છે કે પદ્મિનીબા રાણા કાલે જ એમને કીધું કે હું રૂપાલા સાહેબને માફી આપું છું, તો મને નથી સમજાતું કે રૂપાલાને માફી આપવા માટે પદ્મિનીબા કોણ છે? એની પહેલાં પદ્મિનીબાએ તે જયરાજસિંહને કીધેલું હતું કે ભાઈ જયરાજસિંહ કોણ માફી આપવા માટે? તો ઘણા લોકોનો વિરોધ પદ્મિનીબાએ કર્યો છે. આજે પદ્મિનીબા આ વસ્તુ શું કામ બોલી રહ્યા છે એ મને નથી ખબર, પણ પદ્મિનીબાને કોઈ પણ હક નથી રૂપાલાને માફી આપે. અને આજથી અમે લોકો અમારું કરણી સેના પદ્મિનીબા રાણાનો, સોરી, પદ્મિનીબા વાળાનો બહિષ્કાર કરે છે. અને આજ પછી જ્યાં કોઈ પણ વસ્તુ એ કહે છે એનો સમાજવાળા કોઈ પણ એક એક એમ કે ને કે જે રસ્તા ઉપર આંદોલન માટે નીકળી ગયા છે, જે સ્વયંભૂ આંદોલન માટે નીકળી ગયેલા છે, એને અમે લોકોએ તો નથી કીધું, બધા પોતપોતાની રીતે આંદોલન માટે બહાર આવ્યા છે. તો બધાને અસ્મિતાનો સવાલ આખા સમાજ ઉપર છે. તો અમે કોઈ પણ હોઈએ, ચાહે હું હોય, ચાહે પદ્મિનીબા હોય, ચાહે ગીતાબા હોય કે કોઈ પણ હોય, રૂપાલાને માફી આપવાવાળા અમે નથી. રૂપાલા વાળાને માફી મળશે પણ નહીં અને કોઈ એક વ્યક્તિ કંઈ પણ નહીં શકે રૂપાલાને માફી આપો, અને જે પણ આ વસ્તુ કરશે એનો બહિષ્કાર કરવામાં આવશે. જય માતાજી.
હવે પદ્મિનીબા વાળાનો બહિષ્કાર એટલે સામાજિક બહિષ્કાર રહેશે કે કરણી સેના પૂરતો બહિષ્કાર રહેશે?
આખા સમાજમાંથી અત્યારે તો અમે અમારી રીતે કહીએ છીએ કે પદ્મિનીબાનો બહિષ્કાર અમે કરીએ છીએ, પણ પદ્મિનીબાનો બહિષ્કાર લગભગ કાલનો જે વિડીયો આવ્યો છે એમના પછી અમારા જેટલા બી ગ્રુપ છે એ બધા જ ગ્રુપમાં પદ્મિનીબાનો બહિષ્કાર થઈ ચૂક્યો છે અને હજી પણ જ્યાં જ્યાં વિડીયો પહોંચશે ત્યાં આ જ વસ્તુ થશે.
અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ.
ગીતાબા, આંદોલન ચાલતું હતું. આંદોલનમાં એક બાદ એક મતદાન આવી રહ્યા છે. તમે ભેગા થઈને જોહારની જાહેરાત કરી કે જોહાર થઈ શક્યો નહીં. આંદોલન રૂપાલા વિરુદ્ધ હતું. પછી 26 26 સીટો પર ભારતીય જનતા પાર્ટીનું મતદાન કરવાની વાત થઈ. મતદાન પૂરું થયું, કેટલી સીટો પર વાત થઈ, પછી એવું કે માત્ર રૂપાલાનો વિરોધ હતો, પુનઃ નિયુક્તિનો વિરોધ હતો. તો સ્થિતિ એ આવી, આંદોલનમાં ભાગલા પડી ગયા. કેટલાક લોકો કહે છે આંદોલનને વિરામ અપાય છે અને પદ્મિનીબા વાળા હંમેશા લઈને રૂપાલાને માફ કરી રહ્યા છે. આ આખા ઘટનાક્રમમાં તમે કેવી રીતે જોવો?
આ ઘટનાક્રમમાં અમે લોકો એ રીતે અમારો ઓપિનિયન આપીએ છીએ કે પદ્મિનીબા વાળા જે છે એને પહેલાં આપ બધા સાક્ષી જ છો કે કેવી રીતે એ બધા ઉપર આક્ષેપો કરતા હતા અને કોઈ બીનો વિરોધ કરતા હતા. તો આજે પદ્મિનીબા વાળા જે છે એણે એવું કીધું કે અમે નારી શક્તિ રૂપાલા સાહેબને માફી આપી છે, રૂપાલાભાઈને માફી આપીએ છીએ. તો એટલે અમારે આ કોન્ફરન્સ કરવી પડી કે નારી શક્તિમાં અમે પણ આવી જઈએ છીએ. તો નારી શક્તિ, સમગ્ર નારી શક્તિ રૂપાલાભાઈને માફી નથી આપતી, એ કોઈ વ્યક્તિગત રીતે માફી આપેલી છે. તો અમારા તરફથી અમે રૂપાલા સાહેબને ક્યારેય માફ નથી કરવાના. જ્યારે રૂપાલાભાઈ ઘરે બેસી જશે રાજકારણમાંથી ત્યારે અમે એને માફ કરશું. અમે તો હજી આપના માધ્યમથી પણ કહીએ છીએ રૂપાલાભાઈને કે આપ સમજી વિચારીને રાજીનામું આપી દો અને આપનું પણ માન સન્માન જળવાઈ રહે અને અમારું પણ માન સન્માન જળવાઈ રહે તો સારું છે. બાકી અમે ત્યાં સુધી તો નથી જ બેસવાના જ્યાં સુધી આપ રાજકારણમાંથી નહીં નીકળી જાઓ.
હવે શું પગલાં રહેશે? ધારો કે જીતી ગયા તો શું પગલાં રહેશે?
જો
આગળ શું બેન?
આપણે આ ચોથી તારીખ છે રિઝલ્ટની, અને ચોથી તારીખ પછી રૂપાલા સાહેબ જો જીતી જાય છે તો અમારા લોકોનું ત્યાં જ રાજકોટ મુકામે જ અમે ધરણા પ્રદર્શન કરશું, કારણ કે રૂપાલા સાહેબ જીતે એવી તો કોઈ સ્થિતિ છે જ નહીં. રૂપાલા સાહેબ જીતશે ને તો પણ ઈવીએમ મશીનથી જીતશે, કારણ કે અમારા ભાઈઓએ, બધા વડીલોએ એટલી બધી મહેનત કરી છે રાજકોટમાં કે રાજકોટના સૂત્રો અમારા કહે છે કે રૂપાલા કોઈ દિવસ જીતી ના શકે. સંપૂર્ણ મતદાન થોડા પર્સન્ટેજ ને બાદ કરતા સંપૂર્ણ મતદાન છે રૂપાલા સાહેબ વિરુદ્ધ થયું છે અને એ અમારા પાસે સાચે સાચા રિપોર્ટ છે, કારણ કે અમે છીએ મતદાન કરવાવાળા અને અમારી સાથે ઘણા બધા સંગઠનો જે બીજી કાસ્ટના છે એ પણ અમારી સાથે છે અને એ લોકોએ પણ રૂપાલા સાહેબ વિરુદ્ધ મતદાન કર્યું છે. જો રૂપાલા સાહેબ જીતી જાય છે તો એ મતદાનનો પણ અમે સંપૂર્ણપણે બહિષ્કાર, વિરોધ કરશું, કારણ કે ઈવીએમ મશીનમાં જ ખોટ હશે અને ભાજપની જ કોઈ રણનીતિ એવી હશે, કાવા દાવા હશે કે જેના લીધે રૂપાલા સાહેબ જીતી જશે. બાકી રૂપાલા સાહેબને જીતવાનો કોઈ ચાન્સ છે જ નહીં.
બેન, જો ને તોની વચ્ચે એવું જ લાગે કે આંદોલન હવે જોની તોની વચ્ચે જ રહી ગયું છે. આવું થશે તો આવું થશે, આવું થશે. આમ નક્કર કેમ નથી આવતા બધા લોકો એક પ્લેટફોર્મ પર?
એટલે બીજો સવાલ સાથે ધારો કે તમે કહ્યું બીજું છે તો રાજકોટમાં અમે ધરણા પ્રદર્શન કરીશું કે કયા બેનર હેઠળ ધરણા આપે, કયા નેજા હેઠળ, કઈ
સોરી,
ધરણા ક્યાં?
સંસ્થાના નેજા હેઠળ ધરણા છે તમારા?
જી, અમારા ક્ષત્રિય કરણી સેનાના નેજા હેઠળ હશે અને સંકલન સમિતિને પણ અમે રિક્વેસ્ટ કરશું કે અમારી સાથે અમને સાથ સહકાર આપે. અમારા સમાજના ભાઈઓને પણ અમે વિનંતી કરશું, બહેનોને પણ વિનંતી કરશું, બધા આપે. અને જો કોઈ નથી આપતું તો અમે અમુક બહેનો જે છે નક્કી કરેલા એ બહેનો તો અમે ધરણા આપશું અને ત્યાંથી પણ સંતોષ નહીં મળે તો અમે દિલ્હી જંતર મંતર ઉપર જઈને ધરણા આપશું. પણ અમે છેક છેલ્લા શ્વાસ સુધી રૂપાલા સાહેબ માટે લડતા રહેશું.
આપનું બેનર ક્ષત્રિય સંકલન સમિતિ સાથે છે?
જો સંકલન સમિતિ એની રીતે કામ કરે છે, અમે અમારી રીતે કામ કરીએ છીએ. ભૂતકાળમાં પણ ભગતસિંહ અને ગાંધીજી બંને આંદોલન કરતા હતા, તો સંકલન સમિતિ એની રીતે કરે છે. અમારા વિચારોના મતભેદ છે, પણ અમે આમ પ્લેટફોર્મ એક છે. અમારું એક લક્ષ્ય એક છે કે રૂપાલાને ઘરે બેસાડવાના.
ભાઈ, આપનું નામ અને પરિચય.
નમસ્તે, હું યશરાજસિંહ ગોહિલ, પ્રદેશ પ્રમુખ, ક્ષત્રિય કરણી સેના.
જે પત્રકાર પરિષદ યોજી છે, પદ્મિનીબાઈ જે માફી માંગવાની વાત કરી છે, શું કહેશો?
દેખો, આ સંઘ આજે આખું એક આંદોલન થયું એ સ્વયંભૂ આંદોલન છે, સમાજનું આંદોલન છે. અનેકવિધ સંગઠનો એની અંદર જોડાયા અને શરૂઆત અમારા બહેનોએ કર્યા, જ્યાં અમારી આસપાસ બેઠા છે બહેનોએ આ જે આંદોલન છે એને વેગ આપ્યો અને વેગ આપ્યા બાદ સંકલન સમિતિ આવી એક કંઈક એવા ઉદ્દેશ્યથી કે ભાઈ સુચારુ ઢંગથી આંદોલન થાય, અને અમને પણ એવો ભરોસો હતો કે કદાચ હા કોઈ વડીલો છે, ઇન્ટેલેક્ચ્યુઅલ લોકો છે, તો સુચારુ ઢંગથી આ જે આંદોલન છે એને વેગ મળશે. અને અમે પણ એક સમાજના અમારી સંસ્કાર છે એ પ્રમાણે અમારા સમાજના આગેવાનોને અમે માન્યતા આપી અને અમે લોકો બધાની સાથ સહકાર સાથે આગળ વધ્યા. ત્યારબાદ બધા લોકો મેં જોયું એ પ્રમાણે વ્યક્તિગત સ્વાર્થને વધારે મહત્વ આપવા લાગ્યા. સમાજ અને આંદોલન કદાચ મને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી સાઈડમાં રહ્યું અને પોતાની વ્યક્તિગત તારીફ, વ્યક્તિગત રીતે પોતાનું વર્ચસ્વ જામે અને ક્યાંક ને ક્યાંક રાજકીય કે અમુક ટાઈપની જે મહત્વાકાંક્ષાઓ છે એ સંતોષાય એના માટે લોકોએ બે પાંચ લોકો જે ગણ્યા ગાંઠ્યા લોકો છે એમણે પોતાનું એ પ્રવૃત્તિઓ શરૂ કરી કે જેની સાથે ના તો અમારો સમાજ છે, નાથી અમારું સંગઠન છે.
જે પદ્મિની બેન ને માફ કરી દીધા છે પરશોત્તમ રૂપાલા, તેને લઈને આપ શું કહેવા માંગો છો?
જો ભાઈ, આ સ્વાભિમાનનો પ્રશ્ન છે, આ બહુ જ સંવેદનશીલ પ્રશ્ન છે. કોઈ એક બેન, બે બેન કે પાંચ બહેનો નક્કી ના કરી શકે કોને માફ કરવા, કોને શું કરવું. એ બહેનો જ નક્કી કરશે અને બહેનોનું સમૂહ કરશે. કોઈ એક સંગઠન પણ નહીં, કોઈ પણ સમિતિ પણ નહીં. આ નક્કી માત્ર ને માત્ર સમાજ કરશે, મહિલા શક્તિ કરશે, કોને માફ કરવા, કોને માફ ના કરવા. એટલે વ્યક્તિગત કોઈ પણ વ્યક્તિ કોઈ નિવેદન આપશે, આમના પછી પણ કદાચ કોઈ નિવેદન આપશે તો ક્યારે પણ માન્ય નહીં રહે. સમાજે જે નક્કી કરશે એ પ્રમાણે થશે.
કયા સંગઠન, કયું સંગઠન એવું કહેશે કે ભાઈ આપણે સંકલન સમિતિ છે કે કરણી સેના છે, કોણ માફી આપશે તો પરશોત્તમ રૂપાલાને માફી મળશે, એ નક્કી કર્યું છે?
તમારી ક્ષત્રિય સંકલન
પહેલી વાત તો એ કે માફી આપવી કે નહીં એ નક્કી કોઈ સંગઠન નહીં કરે, સમાજ કરશે, સમાજની બહેનો કરશે, મહિલા, સમગ્ર મહિલાઓ જેટલા પણ સંગઠનોમાં મહિલાઓ છે બધા મહિલાઓ ભેગા થઈ અને જો નક્કી કરશે કે માફી આપવી તો માફી મળશે, નહીતર માફી નહીં મળે. ભાઈઓ તો કોઈ ભાઈઓને તો અધિકાર નથી કે માફ કરવા ના કરવા, એમના હાથમાં જ નથી. કેમ કે બહેનો અમારા માટે આદરણીય છે, વંદનીય છે અને બહેનો જ્યારે નક્કી કરશે તો મળશે. અને એમાં કોઈ પણ પ્રકારનું સંગઠન કે કોઈ પણ જાતનું બેનર નહીં હોય. કદાચ માફી આપવાનું થશે તો માત્ર ને માત્ર ક્ષત્રણીઓ માફી આપશે, બાકી કોઈ માફી આપશે નહીં. અને માફી આપશે કે નહીં એ પણ હજી એક પ્રશ્ન છે, કેમ કે એમનો પ્રશ્ન છે, ભાઈઓનો કે કોઈ સંગઠન કે કોઈ સમિતિનો નહીં.
આ પ્રેસ બાબતે ક્ષત્રિય સંકલન સમિતિ સાથે કોઈ ચર્ચા થઈ છે?
ભાઈ, હું પહેલા પણ આપને કહી ચૂક્યો છું, આની પહેલા પણ, કે અમે કરણી સેના છીએ, અમારી કાર્ય પદ્ધતિ બહુ અલગ છે. નો ડાઉટ કે મતદાન થવાનું હતું ત્યારે કોઈ બીજી જાતની ઇમેજ ના જાય, કોઈ બીજા મેસેજ ના જાય અને જે લોકો એવું ના કહે કે ભાઈ આમાં ભાગલા પડ્યા, વોટેવર, એવી બધી અફવાઓ ફેલાતી હોય છે, એટલા માટે અમે કંઈ નથી બોલ્યા, ત્યાં સુધી અમે શાંત રહ્યા છીએ. પરંતુ અમે કોઈના તાબામાં રહીએ એવું આ સંગઠન નથી. અમને કોઈ પણ સમિતિ કે કોઈ પણ એના અમે અંડરમાં રહેવાવાળા વ્યક્તિઓ નથી. અમે પોતે અમારી જાતના અમે પોતે રાજા છીએ. અમારું સંગઠન સર્વોપરી છે. દેશના 28 રાજ્યોમાં અમારું સંગઠન છે. સમાજને સ્વાભિમાન અને એક સ્વાભિમાનપૂર્વક રહેવામાં અને એક કરવામાં કરણી સેનાનો, ક્ષત્રિય કરણી સેનાનો આદરણીય રાજ શેખાવતજીનો બહુ મહત્વનો ફાળો છે. એટલે આ સંગઠન કોઈના પણ અંડરમાં નથી. હા, સમાજની સાથે છે ને સમાજ માટે કોઈ સારું કાર્ય કરતા હોય તો એના સહકાર માટે છીએ, પણ બહારથી ટેકો છે. બાકી અમે અમારી રીતે સ્વતંત્ર છીએ.
SKYNET media, Ahmedabad.